દિવાળીના તહેવારમાં ભરૂચ જિલ્લામાં એકવીસ જેટલી એમ્બ્યુલન્સ એકસો આઠના નેવું કર્મચારીઓ રહેશે ખડે પગ ગુજરાતમાં ઉત્સવ પ્રિય પ્રસંગ ઉત્સવ તરીકે ઉજવવાથી ઉત્તરાયણ આનંદ આવે છે ઉત્તરાયણનો તહેવાર ચૌદ પંદર પંદરમી જાન્યુઆરીએ એ બે દિવસ ઉજવવામાં આવે છે છેલ્લા ચારથી પાંચ વર્ષમાં મળેલ આંકડાઓ મુજબ ઉત્સવ દરમિયાન છત ઉપર મોટી ભીડ અને માર્ગ ઉપર ટ્રાફિકના કારણે ઇમરજન્સીમાં વધારો થતો જોવા મળે છે આ ઇમરજન્સીને પહોંચી વળવા ભરૂચ એકસો આઠ ઇમરજન્સી મે ઇમરજન્સી મેડિકલ સર્વિસ ચૌદ પંદરમી જાન્યુઆરી બે હજાર પચીસ એ બે દિવસ અપેક્ષિત ઇમરજન્સીના વધારાના યોગ્ય યોગ્ય રીતે પ્રતિસાદ આપવા માટે સજ્જ છે પાછલા વર્ષની માહિતીના આધારે ગુજરાતમાં ચૌદમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આશરે અઠ્ઠાવીસ પોઈન્ટ છન્નું ટકા અને પંદરમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આશરે ઓગણીસ પોઈન્ટ એંશી ટકા જેટલા ઇમરજન્સી કોલ્સમાં વધારો નોંધવાની શક્યતા છે સામાન્ય દિવસોમાં આશરે અડત્રીસ ઝીરો નવ જેટલા કોલ નોંધાય છે જે ચૌદમી જાન્યુઆરી બે હજાર પચીસ એટલે કે ઉત્તરાયણના દિવસે આશરે ઓગણપચાસ બાર અને પંદરમી જાન્યુઆરીના દિવસે ઓગણપચાસ બાર જેટલા કેસમાં વધારો નોંધવાની શક્યતાના હોવાના કારણે જિલ્લામાં એકવીસ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સના નેવું કર્મચારીઓ તહેવારના દિવસે ખડેપગ પગે હાજર રહી ઇમરજન્સી સેવાઓ ઉપલબ્ધ કરાવી અવિસયતનો રિપોર્ટ ધવલ પારેખ પ્રોગ્રામ મેનેજર વન જીરો એટ ઇમરજન્સી સર્વિસ ભરૂચ નજીકના દિવસોમાં એટલે કે ચૌદ અને પંદર ને એમ બે દિવસ આપણે ઉત્તરાયણ મનાવવા માટે જઈ રહ્યા છે ઉત્તરાયણ ખબ ખૂબ જ હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે પણ તેની સાથે સાથે એકસો આઠ ઇમરજન્સીના છેલ્લા ચારથી પાંચ વર્ષના ડેટાને અનુલક્ષીને જો આપણે જોઈએ તો ઘણી બધી જગ્યાએ અને એમાં ઇમરજન્સીનો વધારો થશે એવી આપણને અનુમાન સેવાઈ રહ્યું છે જો આખા ગુજરાતની જો વાત કરીએ તો આખા ગુજરાતની અંદર ટોટલી દરરોજ ત્રણ હજાર આઠસો ને નવ જેટલી ઇમરજન્સી નોંધાતી હોય છે પણ ઉત્તરાયણના તહેવારને અનુસંધીને અનુસંધાને જો વાત કરીએ તો ચૌદમી જાન્યુઆરીના રોજ લગભગ અઠ્ઠાવીસ પોઈન્ટ છન્નું ટકાનો એમાં વધારો થશે એવું દેખાઈ રહ્યું છે અને પંદરમી જાન્યુઆરી એટલે કે જે વાસી ઉત્તરાયણ તરીકે ઉજવીએ છીએ તેમાં લગભગ ઓગણીસ પોઈન્ટ એંસી ટકાનો વધારો થશે એવું આપણને અનુમાન સેવાઈ રહ્યું છે જો ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં ટોટલી એકવીસ એમ્બ્યુલન્સ કાર્યરત છે અને એમના જો દરરોજના સરેરાશ કેસીસને જો જોઈએ તો અઠ્યાસી જેવા કેસીસ નોંધાતા હોય છે પરંતુ ઉત્તરાયણને અનુસંધાનમાં ચૌદ જાન્યુઆરીના રોજ લગભગ બે સત્તાવીસ ટકા એટલે કે નજીવો વધારો સાથે લગભગ નેવું એક કેસ નોંધાશે એવું અનુમાન લગાવી રહ્યું છે પણ તેની સાથે વાસી ઉત્તરાયણ એટલે કે પંદરમી જાન્યુઆરીના રોજ લગભગ ત્રેવીસ પોઈન્ટ છ્યાસી એટલે કે લગભગ એકસો નવથી એકસો દસ જેટલા કેસીસ નોંધાવાની શક્યતા જણાઈ રહી છે જો ઉત્તરાયણને આપણે ખાસ એની આપણે સેફ્ટીની વાત કરીએ તો ઉત્તરાયણ દરમિયાન જે પણ જગ્યા ફિક્સ છે અથવા સ સલામત જગ્યાએ એવા જગ્યાએ જ આપણે પતંગ ચગાવવા જોઈએ રોડ તે દરમિયાન એક્સિડન્ટના કેસીસ વધતા હોય છે તો ખાસ ધ્યાન રાખવું જોઈએ અને કોઈ પણ જગ્યાએ વાલી નાના બાળકો હોય તો તેની સાથે વાલીઓ પણ સાથે રહીને એને ઉત્તરાયણમાં ઉત્તરાયણ ઉજવવી જોઈએ આ દરમિયાન ખાસ કે જે રસ્તે ચાલતા હોય તેમણે પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે દોરીથી કે કેવોથી કપાઈ ના જાય એ સાવચેતી રાખવી જોઈએ આભાર